લા હૌલ વલા કુવ્વતા ઇલ્લા બિલ્લાહિલ અલિય્યિલ અઝીમ. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ. અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન. અસ્સલાતુ વસ્સલામુ અલા અશરફિલ અંબિયાઇ વલ મુરસલીન સય્યદના વ નબિયના હબીબ ઇલાહિલ આલમીન બિલ કાસિમ મુહમ્મદ
اللهم صل على محمد وآل محمد.
સલ્લલ્લાહુ અલૈહિ વાલિહિલ માસુમીન વલાનતુલ્લાહિ અલા અદાઇહિમ અજમઈન મિનલ આન ઇલા કિયામ યૌમિદ્દીન. અમ્મા બાદ, કાલ રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ અલૈહિ વઆલિહિ હુસૈનુમ મિન્ની વ અના મિનલ હુસૈન અહબ્બલ્લાહુ મન અહબ્બલ હુસૈન. બર મુહમ્મદ વાલે મુહમ્મદ સલવાત.
اللهم صل على محمد وآل محمد.
સલ્લી અલા મુહમ્મદ. પરવરદિગાર આલમનો દિલના ઊંડાણથી શુક્રિયા અદા કરીએ કે જેણે આપણને ફરી વખત મોકો આપ્યો અને આપણને તૌફીક આપી કે આપણે ઝિક્રે હુસૈન અલૈહિસ્સલામ બરપા કરીએ. આપણી આ તૌફીકાતમાં વધારો થાય અને આપણો આ ઝિક્ર અલ્લાહની બારગાહમાં કબૂલ થાય તેના માટે એક આવાજે બુલંદ સલવાત પડીએ.
اللهم صل على محمد وآل محمد.
સલ્લી અલા મુહમ્મદ. ખરેખર ઝિક્રે હુસૈન, મજલિસે હુસૈન બરપા કરવી, એની અંદર શરીક થવું એનો બહુ સવાબ છે. અને એની અંદર જે કોઈ અલ્લાહનો જિક્ર કરે, રિવાયતની અંદર છે કે જ્યારે કોઈ મોમિન બંદાઓ ભેગા થાય અને અલ્લાહનો જિક્ર કરે, કુરાનનો જિક્ર કરે, અહલે બૈત અલૈહિસ્સલામનો જિક્ર કરે, તો હજી પોતાની મહેફિલ, પોતાની મજલિસ, પોતાની બેઠકમાંથી ઊભા થાય, અલ્લાહ એ પહેલા એના બધા ગુનાહોને માફ કરી દે છે. તો ખરેખર આ કેટલી અઝમત છે જિક્રની કે આપણે અહીંયા શરીક થઈએ તો આપણા ગુનાહો જે છે અલ્લાહ માફ કરી દે. તો મશહૂરો મારૂફ હદીસે મુબારકા જે ઇન્શાઅલ્લાહ આપ સર્વોને મોઢે હશે, અને આ હદીસ કે જેની અંદર અલ્લાહના પૈગંબર ઇરશાદ ફરમાવે છે શું કહે છે આપણા નબી? હુસૈન મિન્ની વાના મિનલ હુસૈન, હુસૈન મારાથી છે અને હું હુસૈનથી છું. તમને ખ્યાલ હશે કે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ અને આપણા પૈગંબર વચ્ચે શું સંબંધ હતો? આપણા પૈગંબર હતા એ નાના હતા અને ઇમામ હુસૈન અલૈહિસ્સલામ નવાસા હતા. શું હતા? નવાસા. રસૂલે ખુદા નાના હતા, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એમના નવાસા. નવાસા એટલે ઇમામ હુસૈન અલૈહિસ્સલામની માતા જે હતા એ આપણા નબીની દીકરી હતા. સમજાણું? તો દરેક નવાસો જે હોય છે એ પોતાના નાના થકી જ હોય છે. આ હદીસની અંદર આપણા નબી શું કહે છે? હુસૈન મારાથી છે. આ તો આપણને સમજાણું કે દરેક નવાસો જે હોય છે એ નાના થકી હોય છે. જો નાના ન હોય તો નવાસો ન હોય, કારણ કે નાના ન હોય તો દીકરી ન હોય, દીકરી ન હોય તો એનો દીકરો પણ ન હોય. તો હુસૈન મારાથી છે. પણ આગળનો જુમલો રસૂલે ખુદા શું કહે છે? વ અના મિનલ હુસૈન, હું હુસૈન થકી છું, હું જે છે એ હુસૈન થકી છું. ક્યારે આપણે જોયું છે દુનિયામાં કે નવાસા થકી નાના હોય? નહીં. નવાસો જે છે એ નાના થકી હોય, પણ નાના થકી નવાસો ન હોય. નાના થકી નવાસો હોય, નવાસા થકી નાના ન હોય. તો આ હદીસની સમજણ ઓલમાએ એ રીતે આપી કે કારણ કે આપણા નબી જે છે એ દીને ઇસ્લામ લઈને આવ્યો, અને આ દીને ઇસ્લામ હિજરી સન એકસઠ ની અંદર ખતરામાં હતો. ઇસ્લામનું નામો નિશાન જે છે એ મટી જવા વાળું હતું. અનકરીબ ઇસ્લામ જે છે એ ડૂબી જાત. પણ એ વખતે ઇમામ હુસૈન અલૈહિસ્સલામ આગળ આવ્યા, પોતાની જાનની કુરબાની આપી, પોતાની ઔલાદની કુરબાની આપી, પોતાની જે છે અસહાબોની કુરબાની આપી અને રસૂલલ્લાહના દીનને જે છે બચાવ્યો. એટલે રસૂલ ખુદાએ કીધું વા અના મિનલ હુસૈન, હું હુસૈન થકી. બર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
અલ્લાહુમ્મા સલ્લી અલા મુહમ્મદ વ આલે મુહમ્મદ.
આપણે એક વસ્તુ નક્કી રાખશું કે જ્યારે હું તમને સલવાત પડવાનું કહું તો સલવાત પડી લીધા પછી તમારામાંથી કોઈ નારો પણ લગાડવાનો, એટલે મારે દર વખતે શેર અને શાયરી જે છે પડવી ન પડે. છતાં હું આપની હોસલા અફઝાઈ માટે બહુ મશહૂર મારૂફ શેર કહી દઉં છું કે તસવીર કાયનાત કા અક્કાસ હે અલી, દિલ કો જગા દે વો અહેસાસ હે અલી, એ બંદે મોમિન તેરા દિલ ક્યું ઉદાસ હે, નારા લગા કે દેખ તેરે પાસ હે અલી.
નારે
યા જઝાકલ્લાહ. તો નારે હૈદરી તમારે દર વખતે જે છે એ લગાવો, એનો બહુ સવાબ છે. કેટલો બધો સવાબ છે ખબર છે? છ મહિના અલ્લામા નાસિર અબ્બાસ સાહેબ રિવાયત નકલ કરે છે, એ કહે છે કે છ મહિના કોઈ ખાને કાબાની મસ્જિદની અંદર બેસે અને ત્યાં બેઠો બેઠો નમાઝ, દુઆ, રૂકુ, સજદા બધું કરતો રહે, એને કેટલો સવાબ મળે? એ સવાબ એક વાર યા અલી કહેવાનો છે. કેટલી વાર? એક વખત યા અલી કહેવાનો. તો હવે તમારામાંથી કોણ છે એવું કે જે આ સવાબ છે જે હાસિલ કરવા નથી ચાહતો? પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત.
નારે હૈદરી.
જઝાકલ્લાહ. તો હુસૈન મિન્ની વાના મિનલ હુસૈન, હુસૈન મારાથી છે, હું હુસૈનથી. આગળનો જુમલો, અહબ્બલ્લાહો મન અહબ્બલ હુસૈન, અલ્લાહ એને દોસ્ત રાખે છે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામને દોસ્ત રાખે છે. જે ઇમામ હુસૈનને મોહબ્બત કરે અલ્લાહ એને મોહબ્બત કરે. હવે અગર આપણે જોવું હોય કે કોણ જે છે ઈ છે કે જેને અલ્લાહ દોસ્ત રાખે છે, તો ઈ જોવું પડશે કે ઈ ઇમામ હુસૈનને દોસ્ત રાખે છે કે નહીં, ઇમામ હુસૈનનું નામ સાંભળીને એને જે છે દિલને સુકૂન મળે છે કે નહીં, એની આંખોમાંથી આંસુ વહે છે કે નહીં, એનું દિલ જે છે એ ખુશ થાય છે કે નહીં. અગર ઇમામ હુસૈનનું નામ સાંભળી અને મોઢું પડી જાય તો સમજવું કે આ જે છે અલ્લાહનો દોસ્ત નથી. તો ઇમામ હુસૈન અલૈહિસ્સલામ કે જેમની દોસ્તી દુનિયા અને આખિરતની અંદર કામ લાગે. અને આ ઇમામ કે જેની મજલિસ આપણે બરપા કરીએ છીએ, કેટલા અઝીમ શાન, કેટલા કરીમ ઇમામ. રિવાયતની અંદર મળે છે કિતાબ બિહારુલ અનવારમાં કે એક હબ્બાબા નામની ઓરત હતી, મોમિના ઓરત. દરરોજ જો દરરોજ ઇમામ હુસૈન અલૈહિસ્સલામની ઝિયારત કરવા જતી ઇમામના ઘરે. એક બે દિવસ, ત્રણ ચાર દિવસ, પાંચ છ દિવસ, અઠવાડિયું, પંદર દિવસ એવા થઈ ગયા કે ઇમામની ઝિયારત કરવા ઈ ન આવી. હવે ઇમામ પૂછે છે પોતાના સહાબીઓને કે હબ્બાબા હમણાં મારી ઝિયારત કરવા નથી આવતી, શું કારણ છે? તો એક જણાએ કીધું કે કારણ કે હબ્બાબાને અહીંયા કપાળ ઉપર એક ડાઘ નીકળ્યો છે અને એને લીધે એ શરમાય છે, એટલે એ જે છે એ નથી આવતી. જો આપણા મોલા કેટલા કરીમ છે, કેટલા દયાળુ છે, કેટલા રહેમદિલ છે. એ કહે છે આવો આપણે હબ્બાબાના ઘરે જઈએ, એની ઝિયારત કરવા જઈએ, એની ખબર પૂછવા જઈએ, એની અયાદત માટે જઈએ. ઇમામ પોતાના સહાબીઓની સાથે હબ્બાબાના ઘરમાં આવે.
કહે છે અબ્બાબા, તું કેમ હમણાં મારી ઝિયારત કરવા નથી આવતી? કહે છે કે મોલા, મને આ પરેશાની આવી ગઈ અને આ કપાળનો દાગ એવો છે કે જે કોઈ કોઈ વસ્તુથી છુપાય નહીં. ઇમામ કહે છે કે મારી પાસે આવ, નજદીક બોલાવે. ઇમામે પોતાનું લોઆબે દહન એના કપાળ ઉપર લગાડ્યું અને પછી કીધું, હવે તું આઈનામાં જો, કાચમાં જોવે છે તો જોયું તો દાગ છે એ ગાયબ થઈ ગયો, એને શિફા મળી ગઈ. તો આ છે મૌલા હુસૈન અલૈહિસ્સલામ કે જેમના લોઆબે દહનની એટલી બરકત છે કે બીમારોને જે છે એ શિફા મળે છે. પર મોહમ્મદ આલે મોહમ્મદ સલવાત. યા જિંદાબાદ, મુર્દાબાદ,
નારે હૈદરી.
યા યા અલી, યા અલી, યા અલી મદદ, હક હૈદરી, જઝાકલ્લાહ. તો આ છે ઇમામ હુસૈન અલૈહિ. ઇન્શાઅલ્લાહ આપણે મઝીદ ગુફ્તગુ જે છે એ આવતી મજલિસોની અંદર કરશું, જેની અંદર ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ફઝાઇલ અને એમના જે છે એ મનાકિબનો ઝિક્ર કરશું. તો મજલિસ અઝા કે જે એક બહેતરીન ઝરિયો છે ઝિક્ર અહલે બૈત કરવાનો, અને આ મજલિસ અઝા એક માની તમન્ના છે. બચપણનો સમય છે, ઇમામ હુસૈન અલૈહિસ્સલામ એકદમ નાના છે, પાંચ છ વર્ષના, અને અલ્લાહના પૈગંબર ઝારો કતાર ગિરિયા કરે છે. માદરે હુસૈન જનાબે સૈયદા જે છે એ રસૂલ ખુદાની ખિદમતમાં આવે. બાબા જાન, અલ્લાહ તમને રોવડાવે નહીં, તમે શા માટે ગિરિયા કરો? કહ્યું કે હમણાં જિબ્રાઈલ મારી પાસે આવ્યા, મને આવીને ખબર આપી કે હુસૈનને ત્રણ દિવસના ભૂખ્યા અને તરસ્યા કરબલાના મેદાનની અંદર શહીદ કરવામાં આવશે. કહે છે એક માની તમન્ના, જુઓ અઝાદારી એક માની તમન્ના છે. કહે છે બાબા, શું એ વખતે હું મોજૂદ હઈશ? કહ્યું કે નહીં બેટા. કહે છે તમે મોજૂદ હશો? કહ્યું કે નહીં. કહ્યું અલી હશે? કહ્યું નહીં. એ વખતે ન અલી હશે, ન હસન હશે, ન હું હોઈશ, ન તું હોય. તો કહે છે બાબા, મારા હુસૈનની ઉપર, મારા હુસૈનની મુસીબતો ઉપર આંસુ કોણ વહાવશે? કોણ હશે જે એની ફરશે અઝા બિછાવશે? કોણ હશે જે ઇમામ હુસૈન અલૈહિસ્સલામનું માતમ કરશે? હા અઝાદારો, એ વખતે અલ્લાહના પૈગંબર કહે છે, હે બેટી, ગમ ન ખાઓ, ખુદા એક કોમને પેદા કરશે જેના મર્દો હુસૈનના મર્દો ઉપર ગિરિયા કરશે, જેના જેની ઓરતો હુસૈનની ઓરતો ઉપર ગિરિયા કરશે, અને એ બેટી કયામતના દિવસે હું મર્દોનો હાથ પકડીને જન્નતમાં દાખલ કરીશ અને તમે ઓરતોનો હાથ પકડીને જન્નતમાં લઈ જાશો. યા ફાતિમા કુલ્લો આઈનિન બાકિયતુન યૌમલ કિયામા, દરેક આંખ કયામતના દિવસે ગિરિયા કરતી હશે સિવાય એ આંખ કે જે હુસૈનની ઉપર ગિરિયા કરતી હોય. આ અઝાદારો મોહર્રમનો એ મહિનો છે જેની અંદર આપણે અઝાદારી કરીએ, ઇમામ હુસૈનનું નામ સાંભળીએ અને ગિરિયા કરીએ. અગર આપણને આંસુ ન આવે તો રોવા જેવી શકલ બનાવીએ અને જનાબે સૈયદાને પુરસો પેશ કરીએ. આ અઝાદારો એક રિવાયત અને આપની જહેમત તમામ. અબ્દુલ્લા ઇબ્ને સિનાન કહે છે કે અઠ્યાવીસમી રજબના હું ઇત્તેફાકથી મદીનામાં હતો. મેં જોયું કે લોકોના ચહેરા ઉપર માયુસી અને પરેશાની હતી. મેં પૂછ્યું, શું વજહ છે કે લોકો માયુસ અને ગમગીન છે? કહ્યું, તમને ખબર નથી, અરે હુસૈન મદીના છોડી રહ્યા છે, અરે મદીના વીરાન થઈ રહ્યું છે. કહે છે રાવી કે હું બૈતુશ શરફની બહાર ઊભો રહ્યો. અરે ઘણી બધી ભીડ હતી, દરવાજાની બહાર બની હાશિમના જવાનો હતા. અચાનક દરવાજો ખુલ્યો, લોકો કહે છે દૂર હટો, અરે નબીઝાદીઓ આવી રહી છે, રસૂલના ઘરના લોકો આવી રહ્યા છે. આઝાદારો ઇમામ હુસૈન એક ખુરશી ઉપર તશરીફ ફરમાવેલા હતા. સવારીઓ લાવવામાં આવી. રાવી કહે છે કે મેં જોયું કે એક બીબી છે જેમની સાથે તેર વર્ષનો કમસીન બાળક છે. મેં પૂછ્યું કે કોણ છે? કહ્યું કે આ બેવાએ હસન ઉમ્મે ફરવા છે અને એમની સાથે ફરઝંદે હસન જનાબે કાસિમ છે. આ અઝાદારો કાસિમ પોતાની માતાને મહેમિલ ઉપર સવાર કરાવે છે. થોડી વાર થઈ કે એક બીબી જેમની સાથે કડિયલ જવાનનો હાથ છે, કહ્યું આ કોણ છે? કહ્યું ઉમ્મે લૈલા અને સાથે જનાબે અલી અકબર છે. અઝીઝો, થોડીક વાર થઈ કે એક બીબી તશરીફ લાવ્યા જેમના આવવાથી ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ઊભા થઈ ગયા. કહ્યું કે આ કોણ છે? અરે તમે નથી ઓળખતા, આ અલીની બેટી ઝૈનબ બિનતે અલી છે. આઝાદારો આ શાન હતી કે જનાબે ઝૈનબ અઠ્યાવીસમી રજબના મદીના છોડે છે, પણ અઝાદારો સમયે કેવો પલટો લીધો, અરે જમાનો કેવો બદલાઈ ગયો. અગિયારમી મોહર્રમ હતી, અરે ખુલ્લી પીઠ વાળા ઊંટ, પસે ગરદન હાથ બંધાયેલા, અરે ચાદર છીનવી લેવામાં આવી, કોઈ પૂછવા વાળું ન હતું. અને આઝીમ શાન બીબીઓને શોધાના લાશા પાસેથી પસાર કરવામાં આવ્યા. અલા લાનતુલ્લાહિ અલલ કૌમિઝ આલમીન. વસિયાલમુલ્લઝીન ઝલમુ અય્ય મુનકલબીન યનકલિબૂન. ઇન્ના લિલ્લાહિ વ ઇન્ના ઇલૈહિ રાજીઉન. પરવરદિગારા, બહક મોહમ્મદ વાલે મોહમ્મદ, અમારી આ મુખ્તસર અને અઝીમ કરીમ ઇબાદતને કબૂલ ફરમાઓ. અમારા ગુનાહને કબીરા અને સગીરાને માફ ફરમાઓ. માબૂદ, બહક.